પાંચ એવા મ્યુચ્યુઅલ ફંડ્સ જેના ત્રણ વર્ષના રિટર્ન વીસ ટકાથી વધારે છે અને એ મ્યુચ્યુઅલ ફંડ મેનેજ કરે છે એસબીઆઈ. સૌથી પહેલો મ્યુચ્યુઅલ ફંડ છે S B I P S U Fund Direct Plan. તેનું ત્રણ વર્ષનું રિટર્ન છે એપ્રોક્સ ઓગણત્રીસ ટકા જેટલું અને એની વેલ્યુ છે એપ્રોક્સ ચાર હજાર કરોડ જેટલી. બીજો મ્યુચ્યુઅલ ફંડ છે S B I Long Term Equity Fund Direct Plan. એનું ત્રણ વર્ષનું રિટર્ન છે એપ્રોક્સ ચોવીસ ટકા જેટલું અને એની વેલ્યુ છે એપ્રોક્સ પચીસ હજાર કરોડ જેટલી. અને આ mutual fund E less mutual fund છે, એટલે તમને ત્યાં ટેક્સ બેનિફિટ પણ મળશે. ત્રીજો છે S B I Health Care Opportunity Fund Direct Plan. તેનું ત્રણ વર્ષનું રિટર્ન છે એપ્રોક્સ ત્રેવીસ ટકા જેટલું અને એની વેલ્યુ છે એપ્રોક્સ ત્રણ હજાર કરોડ જેટલી. ચોથું છે S B I Infrastructure Fund Direct Plan. એનું ત્રણ વર્ષનું રિટર્ન છે એપ્રોક્સ ત્રેવીસ ટકા જેટલું અને એની વેલ્યુ છે એપ્રોક્સ ચાર હજાર ત્રણસો કરોડ જેટલી. પાંચમું છે S B I Contra Fund Direct Plan. એનું ત્રણ વર્ષનું રિટર્ન છે એપ્રોક્સ બાવીસ ટકા જેટલું અને એની વેલ્યુ છે એપ્રોક્સ પચીસ હજાર કરોડ જેટલી. પાંચમાંથી ત્રણ mutual fund industry sector base છે. તમે આ પાંચમાંથી કોઈ પણ એક મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરી શકો છો અને જેવી તમારી નીડ હોય, જે તમને સુટેબલ થતું હોય, એ એકોર્ડિંગ તમે આમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો.